સુનોધસમસી કચરાને ગાડી બેફામ દોડતા યુતિનો જીવલી દોસુરપનાસ ગામ ખાતે નહેર પાસે સમસી કચરાને ગાડી યુતિને અડફળેતા મોત વિધી વેલી સવારે જીમ જવા નીકળી હતી તે દરમિયાન તેનો એક્સિડન્ટ થતા મોત વિધી જીમ ટ્રેનર તરીકે ફરજ બજાવતી હતી યુતિનો એક્સિડન્ટ મોતથી પરિવાર શોકમાં ગગાવ લક્ષ્મણભાઈ કાળોભાઈ ચોસલા સવારે મોર્નિંગમાં એ જે છોકરી છે મારા જીમમાં ટ્રેનર છે અને સોશિયલ મીડિયાનું બધું સાચવે છે તો એના મમ્મીનો ફોન આવ્યો કે સર આવી આવી રીતની ઘટના બની છે તમે જલ્દી આવો તો હું ત્યાં ગાડી ગયો તો એક્સિડન્ટ થયેલું હતું મોર્નિંગમાં બનાસ પાસે સર્વિસ રોડ પર પેલો કચરાની ગાડી વાળાને બે ફાર્મ ચલાવતો હશે તો એના હિસાબે ટક્કર મારી દીધી એને વિધીબેન કદમ એમનું પનાસ ગામમાં રહેવાનું